આજે એનો કમ્પ્લીટ વિડીયો ઉતારશું ને ત્યાં હું વારે ઉતારું થી રસ્તા બી આમ ચાલ્યો જાઉં, સાઈડમાં જ ઉતારો, કેમ કે તૈયારી કઈ થઈ નથી.
એમ ન હાલે, તારે ઉતારવું હોય ને વિડીયો તો અહીંયા અંદર જવાનું ને અંદર બધી જે તૈયારી કરી હોય ને એનો વિડીયો ઉતારવાનો.
હમ
રસ્તામાંથી ઉતારતા ઉતારતા નહીં.
હા હા, એટલે ભગવાન એ વાત સાચી છે.
ટાટા ગઈ.
ત્યારે ઉતારશું ને આજે અંદર જઈને ઉતારો. તારા
હા, હું આવીશ વિડીયો ઉતારવા માટે સ્પેશિયલ. મીના વાઢેરીના બ્લોગમાં સ્વાગત છે તમારું ગાઈસ. આજથી હું સ્ટાર્ટ કરવાની છે.
અમારા ઘરમાં બધા બનાવતી એક એક ચેનલ
મને ઈચ્છા તો એવી બહુ થાય કે હું બ્લોગ સ્ટાર્ટ કરું, વાઢેરીના બ્લોગ સ્ટાર્ટ કરું, પણ મને એડિટિંગ કરતા નથી આવડતું.
વાટે કરવાનો બ્લોગ, વાટે રીના હે વાટે રંસા બ્લોગ્સ. હમ વાટે રંસા બ્લોગ્સ
એટલે વાઢેર હંસાબેન બ્લોગ્સ, વાઢેર સુરેશભાઈ બ્લોગ, અમારા બધા એક પર્સનલ હે ને બ્લોગ ચેનલ ચાલુ કરવા બધા એક અલગ અલગ બધાને ચાલુ કરવા.
નામ બનાવી જ લેવું.
મને એડિટિંગ શીખવાડી દેજે, પછી હું બ્લોગ બનાવીશ, તારું કાંઈ ના આવે ચેનલ. થોડાક ટાઈમમાં જ શું કહેવાય, સબસ્ક્રાઈબર્સ વધારી નાખે ને.
આમ આમ કરું ને એના ઇરિટેટિંગ ઇરિટેટ થયો એટલે મને ખબર છે ખીચમાં જ હતું બધું, એમને એમ નથી કે બીજું ખીચ ચડે
આને તો મારવામાં આપણે એમ થાય કે કેમ મારું મારીએ તો આપણને લાગે સામે, એને તો લાગે.
લોખંડી છે. સારું ચાલો, વિડીયો મી કન્ટિન્યુ છે એટલે કે જોતા રહીજો. આપણે સાંજે એકના જાઉં અહીંયા પાંચ છ વાગે. અત્યારે તો તડકો બહુ છે, અત્યારે ના. બીડ ગયો અહીંયા. જો ફાઇનલ બ્લોગ ચાલુ કરીને આવ્યો ને તો અહીંયા હોળી લપટીને પડે પછી તો જોવા જતી હરમાતી નથી.
શું કર્યું તે?
હું પાછી તો હવે એકદમ ગર્વ મહેસૂસ કરે છે. તમે ફેરસ
અહીંયા આવતું રે,
હિના જો માંદણું કર્યું,
તું ને ખવડાવું.
એને નોકરી પર આવી ભાઈ. અને હવે હાલો હું જાઉં ભાગવત સપ્તાહમાં. હું તો દરરોજ દરરોજ થયું કે હું ભાગવત સપ્તાહ જાઉં, કાલ તો કે હું ભાગવત સપ્તાહ જાઉં, પરમ તો ભાગવત સપ્તાહમાં જાઉં, એટલે
દરરોજ ભાગવત સપ્તાહ. હવે અઠ્યાવીસ તારીખ સુધી ભાગવત સપ્તાહ નહીં આવી તો ત્યાં બીજા છે.
હું દરરોજ જાય.
ઋતુ આલે મમ્મા, આલે મમ્મા, આલે આલે
હું જવા જવાનો જ છે, મને કોઈ નહીં રોકે છે. ચાલો બી કન્ટિન્યુ રહેજો ને અહીંયા જોતા રહીજો છેલ્લે લગી.
આલે મમ્મમ કાધુ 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 કાધુ.
અહીંયા આપણે જાય અને તૈયાર જોઈએ. તડીકો થઈ ગયો, છ વાગી ગયા ને તોય
એ મૂકી દે, એ મૂકી દે, એ મૂકી દે. આ આ ખાધું આ.
નીકળી ગયા. હું તો આવે હાલો અહીંયા જાય કે હું તો જોઈ કે બે અહીં બોર્ડો લાગી ગયા બધું. શ્રી દશરથ મંદિર ભાઈ નીકળી ગયા ના આડી અંદર વાંચન બતા યાર પૂગી ગયા નીકળી હું. હાલો ભાઈ આવતું કઈ નથી.
હવે જો આપણે હે ને અહીંથી આવી રીતે બામણા હરોડા હશે આ બધી. એટલે આમ આમ નીકળી ગયા ગાડી, ક્યાંથી જવું છે? જ્યાં ખેતરમાં બધું રાખેલું છે એકદમ જોરદાર. એ ચાલુ તો હે ને વિડીયો, એ ચશ્મા કાઢી ને. હાલો જો ભાઈ, અહીંથી હે ને આ ખેતરમાં આખું ખેતર જો પાછળ બતાવી દેશે જુલા ઉલા. એ આ ખેતરમાં આખામાં બધે આ થોડું એકદમ જોરદાર જગ્યા રાખેલી છે. અને વાંથી અહીં માંડવા પડ્યા આગળ, પછી આ ઓલું ડૂમ ને એ તૈયાર થયું. એટલે એ થઈ ગયું કમ્પ્લીટ ઓલમોસ્ટ કે કઈ સમજાતું નથી.
ઉપરથી પાછા ઓલા નાખાયેલા લુ બગડી ગયો છે.
ઈ એક નથી ખબર પડતી. હાલ એક નંબર થઈ ગયું. બાકી જો આ બધા માંડવા જો એકદમ નખાઈ જાય. જો આ જો કેમ છે બાકી. હાલ થોડાક રાખી આ બાજુ. અહીં માંડવાનું થઈ ગયું. એટલે સાયો, હા આટાણે સાયો તો જો એકદમ મસ્ત છે, ખોટું નહીં. જો
હમ હમ હમ
અહીંથી માંડવા ને એ બધું કમ્પ્લીટ થઈ ગયા. આ પાણીનું ટેન્કર લાગે. પેલા સ્વીકરા કહેતા લાગે બ્લોગ બનાવવા ગા. અને આગળની સાઈડ ડૂમ નહીં છે, જ્યાં પ્રોગ્રામ રાખેલો છે અહીં. હે વાંધો નહીં ભાઈ, ઉદો કે રાખી દે એટલે કે પતે જાય.
ચલો નીચે જાય હાલે નીચે ઉતરશે.
કોઈ નહીં, હાલો આગળ જાય આગળ અને પછી બતાવીએ.
આ લાકડા અહીંયા જમવાનું બનશે લગભગ.
તો કે મસ્ત થઈ ગયો. તો અહીંથી આવવાનું છે આમ આગળ. શું કે હાલા ઉદયનું લાકડામાં ધ્યાન પડી ગયું છે અહીંયા.
જમવાનું રસોડું રસોડું છે,
એ તો જોઈએ જ ને, કેમ કે આમાં ભાઈ હજારો ને અત્યારે સંખ્યા આવી છે. ઉદો કે કાંઈ હરગાય છે કે લાકડા રાખીને. તે વાત સાચી છે, સુલો જ છે, દેશી ચૂલા.
ચૂલો છે. અરે કેટલા બધા ચૂલા
આ બધું ઈ જ રાખવાનું છે આ સાઈડમાં બધે.
લાકડા જગા જવા. અહીંયા રસોઈ બને
એ આપણે અહીંથી નીકળી ગયા. હાલ અહીંથી આમ આવી રીતે તૈયારી થાય હજી ધીમે ધીમે થઈ ગયા હવે ફૂલ પબ્લિક એ જા આવા તો માંડી. એ બધું સાંજે પવન કેમ આવે? હાસો કીધું પવન એ હું ન્યુ એડેડ ગાડીમાં નાખી દીજે.
છે.
જો આ માંડવાનું છે ને, અમે બે દી પેલા આવ્યા હતા, એક બે દી પહેલા અહીંયા હજી કામ ચાલુ હતું, આ કમ્પ્લીટ થઈ
સમજાણું નહીં, ઓલો વરસાદ નો સેફટી ખરે વરસાદ જેવું કે છે ને. હે ઓલું તંબુ માથે ઓલું શું નાખ્યું?
ગયું. આખા ખેતરમાં શું કે
ઓલા ઉપર જોઈને મને
જગ્યા એમ તો જોરદાર હોય, એટલે એટલી જગ્યા રાખીને કે આમાં અહીં જમણવારનું મન લાગે કદાચ અહીં રાખશે. શું કેવું બેહવાનું જો આ જગ્યામાં બધે એ તો આગળ જોયું છે ભાઈ હોય છે.
લાગે તો નતું.
એ ન સમજાતા, જો ઉપરની સાઈડ ઢેકા ને એ નથી સમજાતું. ક્યાંય એટલે અહીં તો હાવા જેવું તો ભાઈ મને લાગ્યું હાવા જ છે. હવે એકદમ તૈયારી જોરો સોરો ચાલુ, બટ આ ઉપર રાખાય એનું કઈ સમજાતું નથી મને. એટલે તો જોશે અહીંથી હા તે અહીં લગી છે બધી.
ડોમની મોજ. આ તૈયારી ચાલુ છે નીચે પાથરે. ઓકે, શું કેવું તારે? નથી સનસેટ એક નંબર થાય એવું તારી પાસે ફોટો પડી જાય એક નંબર. જોરદાર ડૂમ બન્યો ભાઈ, આમ જોઈ લે, એકદમ જોરદાર તૈયારી ચાલુ છે.
સમજાઈ ગયો હવે, સમજાઈ ગયું બ્રો.
હું સમજાઈ ગયું.
અંદરનો દેખાવ.
એ વાત સાચી છે, કે અંદર એ વાત સાચી છે.
આ
અહીંથી
ઉપરનું શું ઉપર કોણ જોવા?
કેમ એલા એન્ટ્રી ગેટ કે સમજાણું નહીં.
ગેટ, આ ગેટ નો.
હજી આ અહીંયા રાખવાનું બાકી. આવી રીતનો હજી એમ કરશે. હજી બે દીની વાર છે ભાઈ એમ તો. અને લા આ તો જો એ દા આ મેન વસ્તુ લુક એટ. હાલ અટતો નહીં કે કલર કરેલા લાગે. આવી રીતે બધી છે ને લાગશે એટલે જોરદાર આમ એકદમ રાજાશાહી જેવું હા કે નહીં? આમે અમારા ઘેડ વિસ્તારમાં જે પ્રોગ્રામ હોય ને એ આવા જ હોય, ખતરનાક એકદમ જોરદાર. આ બધા હજી જોડશે એટલે પછી આ આ ક્યાં રાખશે આ કઈ સમજાય? નો આઈડિયા ભાઈ. આ છે ને main entrance, entrance gate, entrance જ કહેવાય એટલે આને કઈ ખબર જ નથી, વાંધો નહીં.
ભાઈ ભાઈ
અને બાકી તો હે ને આપણે બે દીની વાર એ વાત. કેટલી તારીખ છે લાજ? છવ્વીસ એ પચીસ છવ્વીસ સિત્તાવીસ અઠાવીસ. બે દી પછી આ જો પ્રોગ્રામ છે, પાછળની સાઈડ પબ્લિક છે, જોરદાર દેખાવ. અત્યારે કઈ નથી, અત્યારે ક્યાંથી હોય છે તૈયારી થાય તે. બોલ બાકી બે શબ્દ બોલ. હમ બોલી નાખેલા આજ મોકો છે તારી બા, ચોખ્ખો મારી દે.
ચોખ્ખો નથી મારો વર્કઆઉટ કરવા.
વાંધો નહીં ભાઈ, આ કઈ નહીં બોલે. અમારે વર્કઆઉટ કરવા જવાનું હોય એ વાત સાચી છે, એટલે અમે એમ કીધું પેલું આજે જઈ આવીએ પછી સાત વાગ્યાનો ટાઈમ છે. એટલે આઈનું નથી સમજાતું આ. એમાં એવું છે કે કમ્પ્લીટ નથી થયું ને કંઈ હજી પરફેક્ટ, એટલે આમાં આપણે અમુક વસ્તુ હો કે સમજાય જ નથી કે આ શું છે ને હું અહીંથી છે ને, એટલે એ ઓલું જે બધું છે ને એ ફીટ થઈને એકદમ લાગી જાય ને આમાં કામ આ છે કે અહીંયા પછી દેખાવાય છે, પછી ખબર પડી જાય કે શું હતું. આ જરાક અંદર જઈ આવી આમ બીજું રાખ્યું. ભવ્ય તૈયારી થાય હજી ભાઈ.
લિફ્ટ ક્યાં લિફ્ટ? હા જો આ અહીંથી બે દી માલા રાત દી કામ કરવી છે બધા, એટલે ત્યાં જો ભેગું થાય. આપણે આવ્યા તો ત્યાં ખાલી જો આ રાખેલા સાઈડમાં, અત્યારે બધે કમ્પ્લીટ થઈ ગયું. તો જ્યાં પાથરવાનું બાકી છે જો બધામાં, તો અહીંથી તૈયારી થઈ ગઈ બધી પાથરે ના મેન એન્ટ્રન્સ ગેટ પણ. બાકી તો આવું હતું બરોબર ને, પછી તૈયારીમાં તો પછી બે દીમાં થઈ ગયા. પછી અહીંયા પ્રોગ્રામ છે જોરદાર ભવ્ય. હમ ક્યાં
મદદ કરીશ, उसको મદદ કરને આયા.
ભાઈ ઉદય આજ મદદ કરી નાખે કે વાંધો નહીં. વાહ, thanks thanks for મદદિંગ. કોઈ રીતનું હતું ભાઈ અત્યારે તૈયારીમાં તો. હવે હાલો ભાગીએ. અને એમ તો ઘણી ઠેકાણે થાય, અહીંયા થાય, પછી આગળ થાય જોવા છેલ્લે લગી, અને એક અહીંયા, અને આ ડૂમ.
ગેટ. આમ દુકાન લખી
હમ
વેચવા વાળા ના
ક્યાં? હાલો મને એવું કંઈક લાગે તો હે વેસવા જો હાવા જેવો જોરિયો ક્યાં ગયા? એક એક તો હોય ગયો. એટલે કોઈ નહીં. હાલો હવે ભાઈ એ લગી હતું ભાઈ, તૈયારી થઈ.
ઠામ તો હોય, ઠામ ઠામ
હાલે એવું ઠામ ધોવા માંડવા છે ગાય રહ્યા
એ લાગશે બનાવવા માટે.
પાછળ ડૂમ બને જોઈ. અને બધા મને લાગે હવે તો જોરો શોરોથી તૈયારી કરી નાખશે આવવાની, કેમ કે ભવ્ય પ્રોગ્રામ થવાનો છે સાંજે સવારે. સવારે છે પ્રોગ્રામ ત્રણથી છ, અને પછી નાઇટમાં નવથી નવથી કેટલો ટાઈમ છે લા એમ કંઈક છે હવે.
હાલે રાખે. ટોપનો વીડિયો ઉતારવો. ભાઈ આમ જો તમે જો ખાલી આ ઠામ જો કવડા કવડા હે. વિડીયોમાં અંદાજો નહીં આવે, બટ આમ એકચ્યુઅલ રિયલમાં જોઉં ને તો આ આ ટોપ તો જો, આ મારાથી મોટા તો ટોપ છે. એટલું બધું છે ને, એટલા લોકો આવી છે તો એના માટે છે ને આ બધી અત્યારથી તૈયારી છે. સુલા જો એટલા, અહીં સુલા બધાય, પછી એટલા ભાઈ બળતણ બધાય. આ તો જો ઉદા તો આમાં હમાઈ ગયા, આમાં કદાચ હમાઈ જ જાય ભાઈ, બેહે તો યાડી એના જબર હે. હજી આ બધું અંદર આમાં એ જ છે સામાન હે. બાકી તૈયારી જોરો જોરોથી થવાની છે ભાઈ. પ્રસાદી પ્રસાદી લેવા બધા આવી ગયા. મારા તરફથી પ્રસાદી લઈ જાય.
કેટલા સાત
હજી જો આ લુગડું છે એ ઉપર રાખેલું છે, બાકી આ બધું આખું હબાવથી ભર્યું એકદમ બળતણનું. શું કે અને આ લેકડા અને આપણી સ્કીટી vadher karan vlogs. તો ભાઈ પ્રોગ્રામમાં આવવાનું ભૂલતા નહીં. અને અહીં જો લાકડાનો ઢગલો કરી નાખ્યો આવી રીતે, જે અહીંયા બધું બનશે પ્રસાદી અને ત્યારે યુઝ થાય જોરદાર. એટલે અત્યારે એકદમ એડવાન્સમાં બધી તૈયારી કરી નાખી ફૂલ. અમારા મારા ઘેડની હરી હરિયાળી હરિયાળી નતો હરિયાળી કેમ લુક એટ ઘેડની હરિયાળી વિશે શું બોલું તારું પૂગે ઘેડને. Ghed is Ghed and city is city. <laughs> લા કઈ કે બોલે <laughs> ઓ અહીંયા બીડ કર્યું ને તે નથી બોલતા. પડ્યો આગળ વા બીડ કરી નાખ્યો.
ખાસ કઈ નહીં, ત્રણ ત્રણ ત્રણ
પાણી જો ભાઈ ફૂલ તૈયારી એકદમ બીડા બીડા ટાંકા રાખી દીધા બે જોરદાર. જો એક વાહ હે ને એક અહીંયા નળ તો જો રાખી દીધા એકદમ એક બે ત્રણ ચાર પાંચ પાંચ જ લાઈન ત્યાંથી સાબિત થઈ ગયા પબ્લિક હશે જોરદાર. એટલે તૈયારી ફૂલ જોરો સોરોથી. જો વાનું વા લાકડા કોયા બનાવે તૈયાર.
ચા બનાવવાનું.
હું તો ચા બનાવી છે ભાઈ. આ એક આ એક બને ભાઈ, એ હું હોય બધા કહેતા હોય કે હું હોય હું હોય એની ક્યાં કરો, એ બોલો તો ખરા, ખબર હોય એટલું બોલીએ. અને આ પાછળથી ડોમ જોવા. હાલો રેડી. હાલો ગાઈસ, તો હવે નીકળી ગયા અમે બે, ભાગીએ છે કેમ કે અમારે વર્કઆઉટ કરવા જવું સાડા સાત વાગે અને વર્કઆઉટમાં no compromise, never compromise in my self respect. આ ક્યાં પાછળ જો બી નેચરલ હો, દેશી બાલક ગામમાં કે
કે આમ
જય દેશી બાલક. હાલો હાલો તો ભાગીએ હવે, બરોબર. કેટલા વિસ્તારમાં હજુ બધી અહીંથી જ આવવાનું, આ અહીંથી હે ને વાંથી હે, જ્યાંથી આવો ત્યાંથી. આ હાલ એવું જ છે આમ તો. મજા કેતા એટલે ક્યાંક એક એક અહીંથી આખું હો, હું ક્યાંક નાખી દઉં ને એલા.